જવાન. રાજુભાઈએ જે એક વાત કીધી એને ગંભીરતાથી લેવા જેવી છે કે જેટલા પણ યુવાનોને ફેસબુક લાઈવ આવડતું હોય અથવા વડીલોને, એ તમામ લોકો ફેસબુક લાઈવ એટલા માટે કરે કે અહીંયા જેટલા આપણે ઉપસ્થિત છે તો વાત જાણીને જશું, પણ જે લોકો અહીંયા પહોંચી શક્યા નથી, જેને સમય નથી, જેને ટાઈમ નથી, અથવા જેને બળતરા ઉપડે છે કે કેટલા ભેગા થયા છે ને શું વાતો થઈ છે, એના સુધી વાત પહોંચાડશું કઈ રીતે? તમારા ફેસબુક લાઈવના માધ્યમથી વાત પહોંચાડવાની છે અને આ વાત ગાંધીનગર અને દિલ્હી સુધી જવી જોઈએ. મૂળ વાત એ છે કે આજની આ મોણપરી ખાતેની કિસાનોની સભા, આમ તો મને હરેશભાઈ ઘણા સમયથી અમારા બંને ભાઈઓને વાતો થતી હતી. જ્યારે અઢાર તારીખનો પ્રોગ્રામ ભાલછેલ થયો ત્યારે પણ મોણપરીમાં સભાનું આયોજન કરવાની અમારે ચર્ચાઓ થઈ. એ પછી અમે થોડી રદ કરી, પાછી એક તારીખ નક્કી કરી, ફરી રદ કરી અને આજે ફાઇનલી એ તારીખ નક્કી થઈને આજે મોટી મોણપરી ખાતે એક સભાનું આયોજન થયું. ત્યારે આપ સૌ જે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો, આપ સૌને હું નતમસ્તક વંદન કરું છું. અહીંયા ઉપસ્થિત આ ખેડૂત મહાસંમેલનમાં મહત્વનું સાહેબ એ છે, મને રાજીપો એ વાત ન થયો કે ખેડૂતોની મિટિંગ હોય, ખેડૂતોની સભા હોય, એમાં ખેડૂતોના મસીહા અને પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ઈસુદાનભાઈ ગઢવી, અમારે ગોપાલભાઈ ઇટાલિયા, હેમંતભાઈ ખવા, પરેશભાઈ, કરશન બાપુ, કોંગ્રેસના તમામ મિત્રો, આવા નેતાઓ આવતા હોય તો જો ભાજપમાં કાર્યક્રમ હોય તો મંચને સજાવવામાં આવે, ધજાવવામાં આવે, ફૂલો લગાડવામાં આવે, ઘણા બધા ખર્ચાઓ કરવામાં આવે. પણ આ લેવલના નેતાઓ આજે તમારી વચ્ચે આવ્યા અને મને રાજીપો થયો કે સાહેબ ટ્રેક્ટરની અંદર એક આયોજન કરવામાં આવ્યું ને અહીંયાથી ઊભીને જે વાત કરવાનો ઉત્સાહ આવે એવું ગમે એવું મંચ હોય તો ત્યાંથી વાત કરવાનો ઉત્સાહ ન આવે, કારણ કે આ ખેડૂતનું હથિયાર છે. અને ટ્રેક્ટરમાંથી આ સભાનું જ્યારે સંબોધન થઈ રહ્યું છે ત્યારે હું કહી શકું કે આ સાચા અર્થમાં ખેડૂત સભા છે, સાચા અર્થમાં ખેડૂત સભા છે. ઇકોઝોનની ઘણી બધી ચર્ચાઓ થઈ, વારંવાર હું ચર્ચાઓ કરતો આવ્યો છું. શું નુકસાની, શું થશે, શું નહીં થાય, આ બધી ચર્ચાઓ કરી છે. મારે થોડીક ચર્ચાઓ કરવી છે કે આ ગીરના લોકોએ, હવે તો ઘણા બધા લોકોને ખબર પડી ગઈ કે ના ભાઈ, ઇકોઝોનથી ખેડૂતોને નુકસાન થયું છે અને ખેડૂતો સાચો અવાજ ઉઠાવી રહ્યા છે.
સૌપ્રથમ તો આપ સૌને મેં અભિનંદન આપ્યા, પણ અહીંયા માતાઓ અને બહેનો જે ઉપસ્થિત થયા છે એને તાલીઓના ગડગડાટથી વધાવો. સાહેબ, કોઈ આંદોલન હોય, કોઈ સભા હોય, કોઈ વાત હોય, એમાં આપણે તો રણચંડે, આપણે તો લડત લડીએ, પણ માતાઓ અને બહેનોની ઉપસ્થિતિ બહુ ઓછી હોય, એમાં સૌરાષ્ટ્રમાં તો ઓછી હોય. જો માતાઓ અને બહેનો રણચંડી બનીને આવ્યા ને તો એ ભાજપને હવે સમજી જવાની જરૂર છે કે ઇકોઝોનને નાબૂદ કરવો જ પડશે. હું વાત મૂળ વાત એ કરતો હતો, મારે એ લોકોને સંદેશ આપવો છે કે હજી કોઈ બે પાંચ પચીસ ભાજપના લોકોને એવું હોય કે ઇકોઝોનનો વિરોધ ગીરના લોકો શું કામ માટે કરી રહ્યા છે, તો મારે મીડિયા મારફત સંદેશ એ આપવો છે કે આ ગીરના લોકોએ આ ગીરના લોકોએ સાવજને, જંગલને બચાવવામાં સૌથી મોટો ફાળો આપ્યો છે. સિંહ બચ્યો હોય કે જંગલ બચ્યું હોય તો આ તમામ લોકોને આભારી છે. આ વાત સાચી છે કે નહીં? આ કે ના? ગીરના લોકોના કારણે સિંહ બચ્યો છે, ગીરના લોકોના કારણે જંગલ બચ્યું છે. તો જે લોકોએ સિંહ બચાવ્યો, જે લોકોએ જંગલ બચાવ્યું, એને તમે આપ્યું શું? એને તમે આપ્યું શું? ભાઠા અને હવે ઇકોઝોન પહોંચ્યું, ઘણું બધું આપ્યું. પણ મૂળ વાત કે જે લોકોએ સિંહને બચાવ્યો, જે લોકોએ જંગલને બચાવ્યું, એને આ લોકોએ શું આપ્યું? દંડ આપ્યો. પણ વાસ્તવિક પરિસ્થિતિની અંદર જોવા જઈએ તો સાહેબ, વનની આજુબાજુમાં રહીએ છીએ, જંગલની આજુબાજુમાં રહીએ છીએ. આ સરકારે એના વન વિભાગના જે જાનવરો છે, સિંહ ને દીપડા તો બાદ કરો, પણ ભૂંડ હોય, પહુડા હોય, એને કાયમી માટે આપણા ખેતરમાં નુકસાની કરી છે. બોલો, કરી છે આ કે ના? કાયમી માટે નુકસાની કરી છે. તો ઇકોઝોન લાવવા માંગો છો તો ઇકોઝોન પેલા એવી વાત લાવો ને કે તમારા વન્ય પ્રાણીના કારણે મારા ખેડૂતનું જો નુકસાન થાય તો એનો વીમો કેમ નથી આપતા તમે? એનો વીમો કેમ નથી આપતા? બાગાયતમાં કોઈ પહુડા નુકસાન કરે એનો વીમો કેમ નથી આપતા? અને વાત કરો છો ઇકોઝોનની. અરે સાહેબ, આ વિસ્તારની અંદર આપણી રોજીરોટી એટલે શું? તો કે ખેતી ને પશુપાલન. ખેતી વન્યજીવો થવા નથી દેતા. પશુપાલનની વાત કરીએ, પશુપાલનની વાત કરીએ તો તમારા વન્યજીવો સિંહ હોય કે દીપડો હોય, અમારા પશુઓને મારી નાખે.
અમે કઈ બોલતા નથી. હમણાં બિલખાની અંદર તાજી બનેલી ઘટના, સાંજે આઠ વાગે છ સિંહો આવ્યા, આખી રાત ગામમાં રહ્યા, સાત થી આઠ પશુ મારી નાખ્યા. વન વિભાગ ક્યાં હતું? વન વિભાગ ક્યાં હતું? મારે પ્રશ્ન પૂછવો છે. આમ અમારા ખેતરમાં જઈ, અમારું ખુદનું ખેતર હોય, બાજુમાં કોઈ સિંહે મારણ કર્યું હોય અને અમે સિંહ દર્શન કરતા હોય કોઈ કાયદાનો ભંગ કર્યા વિના, તો તો દસ મિનિટમાં આવી જાવ છો તોડ કરવા. દસ મિનિટમાં આવી જાવ છો તોડ કરવા. તો બિલખામાં ઘટના બની, ક્યાં હતા તમે? અને વાત કરો છો કે કોઈ મૃત્યુ પામે તો અમે સહાય આપશું. વાત કરો છો કે કોઈ મૃત્યુ પામે તો અમે સહાય આપશું. એને મારે કેવું છે કે હમણાં જ અહીંયા બરડિયાની અંદર એક દીકરીનું મૃત્યુ થયું. ખાંભાની અંદર એક દીપડાએ નાના બાળકને વીખી નાખ્યું. તો શું તમે દસ લાખ રૂપિયા આપીને છૂટા? તમે દસ દસ લાખ રૂપિયા આપી દો, તમે છૂટા. શું માણસની વેલ્યુ માત્ર દસ લાખ છે? દસ લાખ થી શું એ વ્યક્તિ પાછો મળી જવાનો છે અમને? પણ મૂળ મુદ્દો એ છે કે વન્ય પ્રાણીઓ જંગલમાંથી બહાર આવે છે શું કામ? જે બીટમાં આવી ઘટના બને એ બીટના ફોરેસ્ટરને અને એ બીટના ગાર્ડ ઉપર કેસ શું કામ નથી કરતા? શું કામ નથી કરતા કેસ? જવાબદારી તો એની પણ છે. સિંહ બહાર આવી જાય, દીપડા બહાર આવી જાય, માણસને વીખી નાખે, નાના નાના ભૂલકાઓને વીખી નાખે અને દસ લાખનો ચેક આપીને તમે એમ કહો કે રાજીના રેડ રહ્યો અને તમારા દસ લાખ નથી જોતા, હાલતી પકડો. ત્રીજી વાત, ખેતીમાં તો નુકસાની કરે, વન્ય પ્રાણીઓ આપણને ક્યાંક રેચી નાખે, મારી નાખે, પ્રાણીઓને મારી નાખે. ત્રીજી વાત, રહી જાય તો વન્ય પ્રાણીની જેમ જેમ વનના અધિકારીઓ પણ આપણી ઉપર કનડગત કરે, વન વિભાગના અધિકારીઓ કનડગત કરે. ઘટના છે હમણાં બામણાસાની, ઘટના છે મંડોળાની, રાત્રે જવામાં ના પાડે. બામણાસાના સરપંચ પણ અહીંયા ઉપસ્થિત છે. કોઈ માણસ અત્યાચારના કારણે સુસાઇડ કરે છતાં પણ કેસ ન નોંધાય અને તમે લોકો ઉપર જે અત્યાચાર કરી રહ્યા છો, તો આમાં ગીરના લોકોએ જવું ક્યાં? એની જમીન સુરક્ષિત નથી, એના પ્રાણી સુરક્ષિત નથી, એના બાળકો સુરક્ષિત નથી, અને વધારામાં ઇકોઝોન લાવીને તમે બધાને કમ્પ્લીટ કરી દેવા માંગો છો. વાત રહી ઇકોઝોનની, મોટી મોટી વાતો કરે છે કે વનને બચાવવું છે ને પર્યાવરણને બચાવવું છે ને સિંહને બચાવવા છે.
હમણાં તમારા વિસાવદર તાલુકાના ઘોડાસણ ગામે ચુમ્માલીસ હેક્ટરમાં સોલારનો પ્લાન્ટ આવી રહ્યો છે, સોલારનો પ્રોજેક્ટ આવી રહ્યો છે. આ પ્રોજેક્ટ ગીર અને ગિરનારના કોરિડોરમાં છે. સોલારનો ચુમ્માલીસ હેક્ટરમાં જે પ્રોજેક્ટ આવી રહ્યો છે કોરિડોરમાં છે. ઇકોઝોન પણ ત્યાં લાગે છે. બે હજાર અગિયારનો સરકારનો પરિપત્ર છે કે આ કોરિડોરમાં કોઈ પણ જાતનો ઉદ્યોગ કે કોઈ પણ જાતનો પ્રોજેક્ટ લાવી શકાય નહીં. કેન્દ્ર સરકારનો અભિપ્રાય છે, કેન્દ્ર સરકારનો પરિપત્ર છે. અરે એમના વાઇલ્ડ લાઈફના ભૂતપૂર્વ સભ્યએ એવું કીધું છે, એના જ સરકારના જ સભ્યએ, ભૂષણભાઈ ભૂષણ પંડ્યા, એણે એવું કીધું કે આ નિયમની વિરુદ્ધમાં છે, સોલાર પ્રોજેક્ટ લાવી ન શકાય. સિંહ ઉપર જે ડોક્ટરો રિસર્ચ કરી રહ્યા છે, ડોક્ટર જલ્પેશ અને ડોક્ટર બીજા એક બે ડોક્ટરો છે, એ ડોક્ટરોએ એવું કીધું છે કે રાજુલા અને એ વિસ્તારમાં સોલારના પ્રોજેક્ટ આવ્યા, એના કારણે સિંહના નેચરમાં, સિંહના સ્વભાવમાં ફેરફાર થયો છે. સિંહ માણસ ઉપર હુમલા કરતો થયો છે, બાકી સિંહ ક્યારેય માણસ ઉપર હુમલો ન કરે, આવું ડોક્ટરોએ કીધું છે. છતાં વન વિભાગે પોતે બે વાર ના પાડી આની પહેલા, અને હવે વન વિભાગ કેમ તલપાપડ થઈ રહ્યું છે ચુમ્માલીસ હેક્ટરમાં સોલારનો પ્રોજેક્ટ લાવવા માટે? ત્યાં શું સિંહને નુકસાની નથી થતી? ત્યાં વન અને પર્યાવરણને નુકસાની શું નથી થતી? ત્યાં સરકારના નિયમોના ધુજાગરા નથી ઉઠતા? તમને પૈસા મળે, કોઈ મોટા માથાઓ પાંચ પાંચ દસ દસ લાખ કરપ્શન આપે તો ન્યાય ઇકોઝોનની હદરેખા ખાંચો પાડી દ્યો છો. ન્યાય ઇકોઝોન અંદર આવી જાય, તમને ફાયદો થાય ત્યાં સોલાર આવી જાય, તમને ફાયદો થાય ત્યાં ઉદ્યોગ આવી જાય, તમને ફાયદો થાય ત્યાં રિલાયન્સ આવી જાય. અને ખેડૂત માટે ઇકોઝોનનો કાયદો લાવી અને ખેડૂતને કાયમી પાયમાલ કરવાની વાતને આજે પણ નહીં ચલાવી લેવાય અને આવતીકાલે પણ નહીં ચલાવી લેવાય. બોલો, આ લડત લડવાની તમારી બધાની તૈયારી છે આ કે ના? તૈયારી છે આ કે ના? ક્યાંય પણ સભા થાય તો મારી એક કાયમી માટેની આપ સૌને સલાહ છે. મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત થયા, થોડા ઘણા પાછળ બેઠા, થોડા ઘણા સાઈડમાં, થોડા ઘણા આ બાજુ, થોડા ઘણા પેલી બાજુ. આ બોન્ડ વાળી ખબર તમને ખબર પડી ગઈ કે શું છે કે સંખ્યા મોટી થાય બોન્ડ ભરવો પડશે.
તમારા સુધી સમાચાર આવી ગયા બોન્ડ વાળા? તમ તારે ભેગા બેહો ને, કાંઈ વાંધો નહીં. આવા બોન્ડ તો ઘણા બધા આવે. ભેગા બેહો, તાકાત બતાવો, શક્તિ બતાવો. અને એક મહત્વની વાત તમારી સામે કરું. કોઈ દેશને લડવું હોય કે કોઈ રાજાને લડવું હોય ને, તો એની ત્રણે ત્રણ સેના મજબૂત હોવી જોઈએ. ત્રણ સેના આપણા દેશની માની લો કે ત્રણ મહત્વની સેના, ભૂ સેના હોય, નૌકા સેના હોય, હવાઈ સેના હોય, નૌકા સેના હોય અને દરિયાની સેના હોય, ત્રણે ત્રણ સેના. આ ત્રણેય સેના મજબૂત હોય અને આપણે ત્રણેય બાજુથી ઘા કરીએ તો જીતીએ કે નહીં? બોલો, હા કે ના? ધરતી ઉપરથી પણ લડાઈ લડાય, સમુદ્ર.